તો હેલો મિત્રો, હું છું તમારો પ્રિય વિરમ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે આપણે મસ્ત રેડી તૈયાર થઈ ગયા છીએ. આજ તો 6 વાગે ઉઠી ગયા હતા, કારણ કે કાલે મજૂર લેવા જવામાં મોડું થયું હતું, એટલે રનિંગ કરી આવ્યા, કસરતે પૂરી કરી લીધી અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત હવે દૂધ ગરમ થઈ ગયું છે, આપણું દૂધ જ પીવાનું બાકી છે. બાકી તો અત્યારમાં સવારમાં વહેલા વહેલા ધુમ્મસ ધુમ્મસ થઈ ગયો, બે દાડાથી એવું એવું વાતાવરણ રહેશે. ડિગ્ગી બેને ઉઠી ગયા છે. ચા પીવો ભાઈ? એ છોકરા, ગુડ મોર્નિંગ કહો રતન ભાઈ. ગુડ મોર્નિંગ નિંગ, જય માતાજી. મિત્રો, વરસાદ આવે છે, મારે ચા પીવાનો છે. પપ્પાને બે ચા પી લઈએ, એને નીચે જવાનું છે તો છાપી દઈએ ભાઈ. ટાટા. તો મિત્રો, નાસ્તો રેડી થઈ ગયો છે, ફટોફટ નાસ્તો કરીને આપણે જવાનું છે મજૂર લેવા. દૂધ થઈ ગયું છે આપણું ગરમ અને આવી ગયું છે આપણા પાસે. આ છે આપણો વઘારેલો રોટલો આવી ગયો છે ગરમા ગરમ. તો ફટોફટ ડીગી બેન, ચલો ઉતરી જાઓ નીચે ભાઈ, નાસ્તો કરવો હોય આવી જાઓ નીચે. આવો બે જાઓ એટલે તમારો ચા લાવો, ચા લાવો ભાઈ, છોકરા માટે ચા પીવો છે. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં ચા નાસ્તો કરીને અમે મજૂર લેવા હેડ્યા છીએ. ડીગીને બે જણા, ડીગી ગાડીમાં. અલ્યા. તો મિત્રો, અત્યારે વહેલા વહેલા ખેતરમાં આવી ગયા છીએ અને પાછળ કામકાજ ચાલુ થઈ ગયું છે આપણે તમાકુનું ઓર ભાગવાનું. જોઈ લે, હવે આટલો નંબર આ ખેતર બાકી છે ખાલી, આ તો પૂરું થઈ ગયું છે. બતાવું તો આવી છે તને તને દીગું દીગું. તો મિત્રો, આપણે ખેતરમાં ચા પાણી નાસ્તો પકાડી દઈને ફરી એકવાર ઘેર આવી ગયા છીએ અને હવે જઈએ છીએ ડુંગળીની મુલાકાતે. બે દિવસ બે દિવસે તમને ડુંગળીની અપડેટ આપતો રહું છું હું, એ જો નહીં જોવા તો આપણે જોતા એ ડુંગળીની હાલત કેવી છે, ખેતરમાં જઈને તમને બતાવું. તો મિત્રો, જોઈ લો, આપણી મસ્ત ડુંગળી આજે ઊભી તમને દેખાય. એક હોઠો એવો નહીં કે નેચો પડી રહ્યો હોય, બધા કમ્પ્લીટ ઊભા થઈ ગયા છે. આ બાજુ પાછળથી લેટ રોપી હતી, એ બધી મસ્ત ઊભી થઈ ગઈ છે, કમ્પ્લીટ દેખાય છે. કેમેરામાં એટલું ક્લિયર નહીં દેખાતું હોય તો એ બતાવવાની કોશિશ કરીએ આપણે. જોઈ લો, સરસ થઈ જાય. તો મિત્રો, આપણે ડુંગળીની પહેલી વખત ખેતી કરીએ છીએ, પણ તો એ બહુ સારો એનો ઉછેર કર્યો. હવે જોઈએ, જેમ જેમ સમય જશે એમ એમ પાણી પાણી વાળવાનું છે તો ટાઈમસર વાળતા રહેશે. બાકી આ ડુંગળી આપણે ઓર્ગેનિક પકવવાની, આમાં કોઈ ખાતર કે કોઈ દવાનો છંટકાવ કરવાનો નહીં, જેથી આપણે ઘેર ખાવાય રાખવાની છે, એટલે કોઈ નુકસાનકારક ના થાય. તો મિત્રો, આપણે હેતમ જઈને ઘેર આવી જઈએ છીએ અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 12 વાગી ગયા, 12 વાગ્યા 10 મિનિટ થઈ જાય. તો આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. કાલે રાતે આપણે અમુક શૂટિંગના કટ બતાવ્યા નહોતા, પણ jogmaya tiger નું ગઈકાલે નાઇટમાં શૂટિંગ હતું, તો રાતે મોડા આવ્યા હતા, લગભગ 11-12 વાગી ગયા હતા. તો એ શૂટિંગ પૂરું કરીને હવે આગળના નવા ભાગ ચાલુ થશે. તો આપણે જવાનું છે જમીન જલ્દીથી શૂટિંગમાં. દીકુ, હું ખાધું છે ભાઈ? મફી ખાધી, દાનો ખાધો ભાઈ ખાવા. હું ખાનું લોલી એ કીધું કે છે લોલી શાક શાક અને છાશ ખાઈ લઈએ, પછી જ ના જાય. તો મિત્રો, જમવામાં આજે છે મગની દાળ અને ઘઉંની રોટલીઓ છે, બરણીમાં છાશ છે. તો ફટોફટ જમી લઈએ. એ જમીન પછી મળીએ. અને એક છોકરું ખાતું નથી, સેવ મમરા ખાયો ખાય. તો ફટોફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમી લીધું છે અને જમીન હવે નીકળે છે jogmaya tiger ના શૂટિંગમાં. અને આજ 2 દિવસે તડકો દેખાય છે, 2 દિવસે સુરજ દાદાએ દર્શન આપ્યા છે, નકર રોજ તો વાદળોમાં ખોવાઈ ગયેલા હતા. તો મિત્રો, ગાડી આવે, મોમાન લેવા જઈશે, પિન્ટુભાઈ ગયા છે લેવા. ગાડી આવે એટલે બેસી શૂટિંગમાં નીકળીએ. જો કદાચ મેળ આવશે તો કટ બતાવીશું. મિત્રો, આપણે આવી ગયા છીએ શૂટિંગમાં. શૂટિંગ ચાલુ થઈ ગયું છે, મારો કટ હજી બાકી છે. પાછળ મોમો આવ્યું છે, બતાવું તમે જોઈ લો. સોમભાઈનો કટ ચાલુ થાય છે. મોમો આ બેઠા, પિન્ટુભાઈ બેઠા, બાબુજી, આ પોણો બેઠો છે આટલે, આ પિન્ટુજી છે, આ મોમો.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જશે. મને હમો લેવા આવ્યો હવે. આવ્યો બીજું ખુદ આવેલા. પીકુ લાયો ભાઈ, પીકુ લાયો. ગમો હજા, ગમો હજા, હજા અલા ગમો હજા કપન. મિત્રો, ચા પી લઈએ. તો મિત્રો, ચા લઈને બેસી જાય છે ચા પીવા માટે. થોડો ઘણો નાસ્તો લીધો છે. મને બે ભેગો નાસ્તો કરીએ છીએ અને ચા પીએ છીએ.
લડકી.
તો ફટોફટ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ, પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે 5:30 ને આપણે નીકળીએ છીએ ખેતરમાં ઘઉં જોવા માટે. ઘઉં સેવા થયા છે જોતા આવીએ, કારણ કે ખબર હોય તો મારા ભાઈને પાણી વાવ્યું હતું અને આપણે નાસ્તો ને એવું હાલવા આવ્યા હતા. અમારા બાજુ ભૂંડોનો બહુ ત્રાસ છે, એટલે ખેતરમાં ઓટો મારતા આવીએ અને જોતા આવીએ. અને આપણા બાજુના ખેતરમાં રાયડો અસલ થઈ ગયો. તમને બતાવું ઘઉં જો થયા. તો જોઈ લો મિત્રો, આપણા ઘઉં આવડા આવડા થયા. આખા ખેતરમાં મસ્ત દેખાય. આપણે લેટ ઘઉં આવ્યા હતા એટલે. આ બાજુ છે રાયડો. તો હવે નીકળીએ ઘેર. ખાલી આવ્યા હતા ઘઉં જોવા માટે, ઘેર જઈને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 ને આપણે ગયા હતા થોડા કોમથી બહાર, એટલે આજે જમવાનું ને એવું શૂટિંગ કરવાનો મેળ આવ્યો નથી. જમવાનો ભાગ આપણે શૂટિંગ કર્યો નહીં. લગભગ હોજે ખેતરમાં જઈને આવીને પછી બહાર જતા ત્યાં હવે ઘેર આવ્યા છીએ અને એડિટિંગનું કામકાજ કરવા માટે બેસી જાય છીએ. તો મિત્રો, તમે કયા કયા ગામથી ને કયા કયા જિલ્લામાંથી વિડીયો જુઓ છો એ કમેન્ટ બોક્સમાં લખજો, તો આપણને ખબર પડે. અને કદાચ આપણે એ રૂટમાં કે એ બાજુ કોઈ દિવસ નીકળ્યા હોય તો ચોક્કસથી તમારો કોન્ટેક કરી અને તમને મળવાની રૂબરૂ કોશિશ કરીશું. એટલે તમારો જિલ્લો અને તમારું ગામ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બીજું એક વસ્તુ કે ઘણા ખરા પ્રશ્નો થઈ ગયા છે, તો એ પ્રશ્નોનો જવાબ કાલના વિડીયોમાં આપણે આપી દઈએ. લિસ્ટ જોઈને પછી તમારા જવાબો, જે જે મિત્રોને યોગ્ય પ્રશ્નો છે એમનો જવાબ મળી જશે. દરેક મિત્રોની સારી સારી કોમેન્ટો આવશે, કોમેન્ટો કરતા રહો, વિડીયો લાઈક કરતા રહો. અને આજ માટે વિડીયોમાં આટલું જ છે. કાલે મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.